ઓ પછી તમારી આંખો મને કંઈક કહી જાય છે. અલ્યા રહે હોઠ બંધ પણ બધી વાત થઈ જાય છે. પછી તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે. દિવસની આ યાદો રાતે શમણા બની જાય છે. રહેવું મારે હવે તારી સાથમાં, કાયમ રહે હાથ મારા હાથમાં. ખરેખર ગરબા ચાલુ થયા ત્યારથી બધા જોરદાર રમતા હતા, એટલા માટે તમે બધા ગમો છો મને, બહુ ગમો, એક તમે ગમો છો મને, ના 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 બહુ ગમો, હા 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 બહુ ગમો, હોવ હોવ બહુ ગમો, એક તમે ગમો છો મને. અને ખરેખર બહુ વર્ષોથી જેની રાહ જોતા હોય અને કદાચ બહુ બધા ફોન કરીએ એ છતાંય ના આવે, તે એમાં તો પચાસ પચાસ ટકા ભાગ બંનેનો હોય ને, એકનો તો હોય નહીં. એટલા માટે ભૂલી ગયા તમે એક પલની મુલાકાત, મારા દિલને આપી છે તમે કેવી રે સોગાત. અલ્યા પ્રેમ મારો ઠુકરાવી છોડી દીધો સાથ, આ મજબૂર દિલની કોને કરું વાત? કેમ કે અહીંયા જેટલા ઊભા છે ને બધાનું દિલ મજબૂર છે, એટલા માટે અરે હું તો તારા પ્રેમમાં જબરી રે ફસાઈ. આટલું બધું થયા પછી પણ એવું કેવું પડે છે, અરે જવા દે ને યાર તારો નથી કોઈ વાત. અને પછી આવી ઘણી ઘણી બધી ટોપિક છે મારા જોડે, પણ સમય બહુ ઓછો છે એટલા માટે તો તો ડાયરો રખાય. અને મને તો આજે ડાયરા જેવું જ વાતાવરણ લાગ્યું, કેમ કે ગરબા તો કોઈ રમતું નતું, બધા ખાલી વિડીયો ઉતારવા અને ફોટો પડાવવા માટે આવ્યા હતા. ગરબા તો રમવા પડે ને યાર, તમે જેવું રમો ને એવી કલાકારને વધારે મજા આવે. એ છતાં પણ બહુ જ યાદ આવે છે અને એ છતાંય નથી જ આવવાની, એટલા માટે કેમ કે હંમેશા જેટલા જેટલા ભાઈઓના લગ્ન થઈ ગયા છે એ ભાભી કદાચ રિહાતા હોય તો આ એના માટે છે, કુંવારા માટે છે ને પરણેલા માટે છે. એટલા માટે એ પછી રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહોમો આજ કીધા વગર જઈ, વાતનો વિહોમો મન પૂછ્યા વગર જઈ, આ તમારી સંભાળ લેનારી જતી રે રહી, તમારી સંભાળ લેનારી જતી રે રહી. અને પછી જે ગોમમાં હતા એ જ ગોમમાં આપણે આવી જઈએ કે બહુ સાચા દિલથી જેને પ્રેમ કર્યો હોય અને કદાચ આપણે ઘણું બધું કહેવું હોય છે પણ છતાં એમને કદાચ ખબર નથી હોતી કે કદાચ ઇગ્નોર કરતા હોય એવું હોય યાર. હા, ઇગ્નોર પણ થાય, પ્રેમ એવી વસ્તુ છે, ઇગ્નોર થાય, ઈગો હર્ટ થાય, આ બધુંય થાય. એટલા માટે હું યાદ તારી જિંદગીથી જાતી નથી, આ દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી, આંખો જોવે છે તમારી જ વાટ, આંખો જોવે છે તમારી જ વાટ, તમે આવશો કે નહીં? આવા બધા ગીતો સાથે આપણે બ્રેક પછી, હા ભાઈ એક તો રહી જ ગયું, આપણે જ્યારે પણ કઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમમાં હોઈએ ને આવું થાય, આ તો પ્રોબ્લેમ હોય ને કંઈ પણ, એટલે મતલબ પ્રોબ્લેમ એટલે ઝઘડો થયો હોય ને એની વાત છે. જ્યારે પણ ઝઘડો થયો હોય એટલે આપણે સમ ખાવા માટે મેં હમણાં જે ગીત ગાયું છે, કદાચ તમારે તો ગળાના સમ ખાઈને કોઈ મતલબ જ નહીં ને, એનું કારણ કે તમે સિંગર છો નહીં, સિંગર હોય એની વાત છે. એટલે બધા જેટલા પણ યુવાનો સિંગર છે એમની વાત છે ને તમારી પણ, કેમ કે હવે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે, આ ગળાના હમ ખાવા એ ટ્રેન્ડિંગમાં ચાલે છે, એટલા માટે હો એ મારા ગળાના હમ ખાનારા જતા રહ્યા, એ મને પૂછી પગલું ભરનારા છોડીને ગયા, અમારા માટે હતી એને લાગણીઓ જાજી, પૂછી પગલું ભરનારા છોડીને જ્યાં. આવા બધા ગીતો સાથે આપણે બ્રેક પછી, કેમ કે હજુ ઘણા બધા એવા ગીતો છે કે તમને મજા આવશે અને I think તમારા બધા એનો પ્રેમ મને અહીંયા સુધી પહોંચાડી છે, એટલા માટે મારા તમામે ગીતો તમારા સુધી પહોંચે તે કદાચ તમારે કોલેજ જવાનું હોય, કદાચ નોકરી જવાનું હોય, નો નહીં જવાનું ને? જવાનું, ઓકે.
નોકરી જવાય યાર, મજૂરી તો કરાય જ ને. આ અમે નહીં આયા મજૂરી કરવા. હા તો ભાઈ મજૂરી કરવાની હોય એટલે કે ફેક્ટરીમાં જવાનું હોય, કદાચ ખેતરમાં જવાનું હોય, કદાચ કોઈને બોરે પોણી વળતું હોય, આવી બધી નાની નાની વાતો હોય. પણ કોઈને કદાચ હા મુખવાસની દુકાને જવાનું, અમારા બાદશાહનું મુખવાસની દુકાને જવાનું છે સવારે, એટલા માટે ટાઈમ આપે નવનો ને દસ રે વગાડે. ભાઈ નોકરી જે હોય ને એટલે આવું થાય. ટાઈમ આપે નવ ને ને દસ રે વગાડે, પછી વાલમ છે મારો બહુ જૂઠો, મળવાનું મૂડ રે બગાડે, મળવાનું મૂડ રે બગાડે. પછી હોય કોઈ તકલીફ તો કહી દે ને સાજણા, નથી સહેવાતી દિલના આ દર્દની વેદના. પછી સમય છે ને સમજી જાજો, વાત કરો સાજણા, પછી વાત તારે મારે નહીં થાય ઓ સાજણા. હું વિચાર કરું બસ તારો સાજણ, ખોટા વિચારોમાં ફરે પાગલ. પછી દિલમાં વાત દબાવીને એ ભાન ભૂલી ફરતી, દિલમાં વાત દબાવીને ભાન ભૂલી ફરતી. કહી દઉં કહી દઉં, હાથ ઊંચો કરો હતો હા એમ. એ હતી તારી જાન તને પ્રેમ બહુ કરતી, એ હતી તમારી જાન તમને પ્રેમ બહુ કરતી. આવા તમામે ગીતો સાથે આપણે આંખો જોવે છે તમારી જ વાત, આંખો જોવે છે તમારી જ વાત, તમે આવશો કે નહીં? ઇંતજારમાં તમારા શું મારી નાખશો, અમે મરી જઈશું શું ત્યારે આવશો? ઇંતજારમાં તમારા શું મારી નાખશો, અમે મરી જઈશું શું ત્યારે આવશો? પિયું જોવું પીયું જોવું છું તમારી જ વાટ, પીયું જોવું છું તમારી જ વાટ. તમે આવશો કે નહીં? એ તમે આવશો કે નહીં?